ગોરી એવી જાનુ રૂડી જોડાવું, પરણીને મેળીને તુને લઈ જાવું રે, ઓ સાજણા અલી કેન તું તન થાય શું? કામૈયરમાં મનડું નથી લાગતું.
અને અમુક સર્જન તમારા એવા હોય ને કે જેને ક્યારે ઉંમર નડતી નથી.
જે મોઢે પાન ખાધા હોય એ મોઢે કોલસા ના ખવાય.
ક્યા બાત હૈ!
ક્યા બાત!
કહો ના પ્યાર હે પિક્ચર પૂરી થઈ અને પહેલી જ ફિલ્મ જે કેમેરામાં બની હતી એ કેમેરો સીધો મૈયરમાંથી મૈયર માટે મગાવ્યો હતો.
કેમ છો? શું ચાલી રહ્યું છે?
એ નિર્દોષતા સાથેનું એક કપલ મારા સર્જક એક Jaswant Gangani નામના આપણા નિર્માતા દિગ્દર્શક, આપણા ટોપમોસ્ટ ડિરેક્ટર કહી શકાય, એમણે એક એવી કથાનું નિર્માણ કર્યું. Arvind બારોટ અને ગૌરાંગ વ્યાસ, અલકા યાજ્ઞિક, દિવાળીબેન ભીલ, સાધના સરગમ, આ બધાની સાથે મ્યુઝિકનું એક એવું અદ્ભુત સર્જન કર્યું કે જે આજે 25મા વર્ષે પણ તમે સાંભળો ને તો તમને એમ થાય છે કે બીજા બધા ગીતો તમારા માનસ પરથી ઇરેઝ થાય છે અને તમે માત્ર એ ગીતોની અંદર રાચવાનું શરૂ કરો છો.
40-40 લાખ રૂપિયાના સેટ, લોકો બધા ગુજરાતી રાઇટરો, ડિરેક્ટરો બધા જોવા માટે છે ને આવતા કે આ છોકરો પાગલ થઈ ગયો છે.
મૈયર છે ફરીવાર આજની ટેકનોલોજીમાં બનાવી તો કેવી થાય? ન થાય સારી.
સારી.
એ પ્રાણ ના આવે.
એ મેજિક ના આવે.